junagad જિલ્લાના માણાવદરના સીપીઆઈ તરલ ભટ્ટને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તરલ ભટ્ટ વિરુદ્ધ બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. રેન્જ આઈજી નિલેશ જાજડિયા દ્વારા આ મામલે પ્રતિક્રિયા અપાઈ હતી અને કેરળ રાજ્યના અરજદાર કાર્તિક ભંડારીની રજૂઆત બાદ એસઓજીમાં એકાઉન્ટની માહિતી મેળવાઈ હતી, જેમાં ખાતાઓ ફ્રીઝ કરવા મામલે પીઆઈ અરવિંદ ગોહિલ અને એએસઆઈ દીપક જાની દ્વારા મોટી રકમની માંગ કરાઈ હતી, જેમાં યેન કેન પ્રકારે સીપીઆઈ તરલ ભટ્ટે મદદ કરી હોવાનું જણાતા તાત્કાલિક પગલાં લેવાયા હતા. જે અંતર્ગત junagad રેન્જ આઈજીપી કચેરીના પીઆઈ એસએન ગોહિલ દ્વારા બી ડિવિઝનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. તરલ ભટ્ટની મદદથી 335 એકાઉન્ટ ફ્રીઝ કરવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું. ત્યારે તરલ ભટ્ટ ટ્વિકનિકલની બાબતે કહી શકાય કે ટ્વિક નિકલના બાબતમાં ખાસ માસ્ટર માઇન્ડ હોવાનું કહેવામાં આવતા હતા. ત્યારે પૂર્વ ahmedabadમાં જ આ જ પ્રકારના કેસમાં ahmedabadમાં પણ વિવાદમાં તે આવ્યા હતા. 8 મહિના પૂર્વે તેમની ahmedabadથી માણાવદર ખાતે બદલી થઈ હતી. તેમનો પરિવાર ahmedabad જ સ્થાયી હતો. ત્યારે હાલ સમગ્ર મામલે એટીએસને તપાસ સોંપાઈ છે. મહત્વનું છે કે એસઓજી પીઆઈ ગોહિલ અને એસઆઈ જાની પૂર્વેથી આ જ મામલે સસ્પેન્ડ કરાયા છે. બી ડિવિઝનમાં ગેરકાયદેસર મંડળી રચના બાબત કહી શકાય તે પ્રમાણે આઈપીસી કલમ 167, 467 તેમજ આ પ્રમાણ આઈપીસી મુજબ ગુનો નોંધી દાખલ કરાયો છે. ત્યારે ઉપરાંત હાલ આગળની કાર્યવાહી પણ હાથ ધરાઈ છે. ત્યારે જે પ્રકારની અત્યારે અપડેટ્સ મળી રહી છે, ખાસ તેના પર એકવાર નજર કરવામાં આવે તો બી ડિવિઝન પોલીસમાં ખાસ ફરિયાદ નોંધાઈ હતી. junagad જિલ્લાના માણાવદર સીપીઆઈ તરલ ભટ્ટને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તરલ ભટ્ટ વિરુદ્ધ બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. રેન્જ આઈજી નિલેશ જાજડિયા દ્વારા આ સમગ્ર મામલે પ્રતિક્રિયા અપાઈ હતી કે કેરળ રાજ્યના અરજદાર કાર્તિક ભંડારીની રજૂઆત બાદ એસઓજીમાં એકાઉન્ટની માહિતી મેળવાઈ હતી અને ખાસ આ તેમાં ખાતા ઓફિસ કરવા મામલે પીઆઈ અરવિંદ ગોહિલ અને એસઆઈ દીપક જાની દ્વારા મોટી રકમની માંગ કરાઈ હતી, જેમાં યેન કેન પ્રકારે સીપીઆઈ તરલ ભટ્ટે મદદ કરી હોવાનું જાણતા તાત્કાલિક પગલાં લેવાયા હતા અને જે અંતર્ગત junagad રેન્જ આઈજી જીપીઆઈ કચેરીના પીઆઈ એસએન ગોહિલ દ્વારા બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાઈ હતી.
આજથી થોડાક દિવસો પહેલા એક અરજદાર મારી ઓફિસે આવેલા અને એમણે એક લિખિત રજૂઆત આપેલી. એ રજૂઆત જોતા એમનું બેંક એકાઉન્ટ એસઓજી શાખા junagad દ્વારા ફ્રીઝ કરવામાં આવેલું અને એ ફ્રીઝ કરેલા એકાઉન્ટની માહિતી અને એમની બેંક દ્વારા આપવામાં આવેલી. એટલે બેંક દ્વારા જે માહિતી આપેલી એનો સંપર્ક કરી અને એ અહીંયા junagad એસઓજી શાખા ખાતે આવેલા. એ દરમિયાન એમનું બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે એમની પાસેથી નાણાંની માગણી કરવામાં આવેલી. એટલે એ રજૂઆતના આધારે તપાસ કરતા એમનું જે એકાઉન્ટ ફ્રીઝ થયું હતું એની સાથે બીજા 32 એકાઉન્ટ એક જ ગેરકાયદેસર હુકમમાં ફ્રીઝ થયેલા હતા. એટલે પ્રાથમિક દ્રષ્ટિએ જ આ ગુનાહિત કૃત્ય હોવાનું જણાતા તાત્કાલિક બંને એમાં જે સંડોવાયેલા હતા એએસઆઈ દીપક જાની અને એસઓજીના પીઆઈ ગોહિલ, બંનેને તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવામાં આવેલા અને વધુ તપાસની જરૂર જણાતા મારા રીડર પીએસઆઈ શક્તિસિંહ ગોહિલને આની તપાસ સોંપવામાં આવેલી. તાત્કાલિક અમારા પીઆઈ અને આખી ટીમ દ્વારા એસઓજી ઓફિસ ખાતે જઈ અને તમામ રેકોર્ડ કબજે લઈ લેવામાં આવેલ. આ રેકોર્ડનો અભ્યાસ કરતા સંપૂર્ણપણે ગેરકાયદેસર રીતે ખોટા દસ્તાવેજો ઊભા કરી અને 335 કરતાં પણ વધારે ખાતાઓ ફ્રીઝ કરી દેવામાં આવેલા. એટલે મોટું ગંભીર પ્રકારનો આ બનાવ જણાતા અને વધુ થોડી તપાસ કરતા આજે 335 એકાઉન્ટ છે એ તમામ એકાઉન્ટની માહિતી એસઓજી પીઆઈ ગોહિલને સીપીઆઈ તરલ ભટ્ટ, કે જેઓ પહેલાં ahmedabadમાં નોકરી કરતા હતા, એમના દ્વારા આપવામાં આવેલું જણાતા એમને પણ ફરજ મોકૂફ કરી દેવામાં આવેલ અને ગુનાની ગંભીરતા જણાતા ગેરકાયદેસર દસ્તાવેજો ઊભા કરી અને ખંડણી માગવાનું આખું કૌભાંડ જણાતા મારા જ રીડર પીઆઈ શક્તિસિંહ ગોહિલને ફરિયાદી બનાવી અને બી ડિવિઝન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
સર, આમાં તપાસ આગળ વધુ સોંપવામાં આવી એટીએસને, એ ક્યારથી સોંપવામાં આવી છે અને હવે એ તપાસ એ જ કરશે કે?
આપ જેમ જાણો છો એમ 335 કરતાં વધારે ખાતાઓ ફ્રીઝ કરવામાં આવ્યા છે. કોઈ પણ ખાતાની ડિટેલ જે છે એ પર્સનલ ડિટેલ છે, એ વ્યક્તિગત ડિટેલ છે, એ કંઈ માર્કેટમાં મળતી નથી. એટલે આ જે ખાતાઓની ડિટેલ જેમણે પણ આ આરોપીઓને આપેલી છે એ કોઈ મોટો ગુનો કરીને આ એકાઉન્ટની ડિટેલો મેળવી એવી પૂરી શક્યતા છે. આમાં હેકિંગની પણ શક્યતા રહેલી છે. આમાંથી ઘણા બધા એકાઉન્ટો જે છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોવાની પણ શક્યતા છે અને આખા જ બનાવની ઇન્ટરનેશનલ રેમિફિકેશન્સ પણ હોય એવી પૂરી શક્યતા જણાતા આ બાબતે અમારા દ્વારા માનનીય ડીજીપી શ્રી સાહેબને બ્રીફ કરવામાં આવેલા અને એમને આ ગુનાની ગંભીરતા જોતા એમણે આ જે તપાસ છે એ આમાં આંતરરાષ્ટ્રીય કનેક્શન્સ હોવાની સંભાવના જોતા અને બીજી ગંભીર પ્રકારની, જેમ મેં આપને જણાવ્યું એમ, હેકિંગની પણ શક્યતા જણાતા આ પ્રકારની તપાસ ગુજરાતમાં એટીએસ જેવી સક્ષમ સંસ્થા જ કરી શકે એમ હોય એમના દ્વારા આ તપાસ એટીએસને સોંપવામાં આવેલ છે.
સીપીઆઈ તરલ ભટ્ટ દ્વારા અગાઉ પણ ahmedabadની અંદર આ સંડોવણી જણાતા એમની બદલી અહીંયા કરવામાં આવેલી હતી થોડા સમય પહેલા. તો આ જે ખાતાઓ છે એ એમના દ્વારા આપવામાં આવેલા હતા, તો એમની પૂછપરછમાં બીજું કંઈ ખુલ્યું છે સાહેબ?
એમની પૂછપરછ હજી સુધી થયેલ નથી. એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તપાસ જેમ મેં કીધું એમ એટીએસ પાસે હોય એમના દ્વારા આગળની તપાસ કરવામાં આવશે.
પીઆઈ અને એએસઆઈની જેમ તરલ ભટ્ટને સસ્પેન્ડ કરાયા છે.
તરલ ભટ્ટને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે.
ઓકે.